વડોદરાના બાજવા રેલવે ઓવરબ્રિજ પર ગાબડું પડવાની ઘટના સંદેશ ન્યૂઝ દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો અહેવાલ. વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા નિવેદન આપ્યું છે કે બ્રિજ પર ગાબડું પડ્યાનું ધ્યાને આવ્યું છે. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સાથે ટેલિફોનિક વાત થઈ ગઈ છે. બ્રિજ પર ભારે વાહનો વધુ આવતા હોવાથી જર્ક વધુ લાગે છે. જર્કના કારણે જાતે જ રિપેરિંગ હાથ ધરાનો બચાવ કરાયો છે. ગ્રામજનોએ બ્રિજના પિલર પર તિરાડની ફરિયાદો કરી છે. સમગ્ર મામલે સરકાર અને મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરાશે. તપાસ બાદ અધિકારીઓ સામે યોગ્ય કાર્યવાહી માટે માંગ કરાશે.
અધિકારીઓનું કહેવું એવું છે કે ભાઈ, આ બ્રિજના અંદર જર્ક પુષ્કળ પ્રમાણમાં આવતા હોવાથી આનું રિપેરિંગ કામ કરવા માટે થઈને આ ખોલવામાં આવેલું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ગ્રામજનોની પણ રજૂઆત છે, નાની મોટી પિલરોની ઉપર જે કંઈ તિરાડો દેખાય છે અને સાઈડોમાં પણ નાનું મોટું કામ વ્યવસ્થિત ના થયું હોય એવું લાગતું હોવાથી, આ ધ્યાન ઉપર આવવાથી હું સરકારશ્રીમાં મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીને રજૂઆત કરવાનો છું કે આની અંદર તપાસ કરી અને જે કોઈ કોન્ટ્રાક્ટર કે અધિકારીની સંડોવણી હોય તો કડકમાં કડક હાથે કાર્યવાહી કરવી.
ત્યારે ધર્મેન્દ્રસિંહ વાઘેલા ધારાસભ્ય અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ધર્મેન્દ્રસિંહજી, નમસ્કાર, સ્વાગત છે આપનું. જ્યારે ગ્રામજનો ફરિયાદ કરે છે કે બ્રિજમાં તિરાડો પડી ગઈ છે, ગાબડું પડી ગયું છે, ત્યારે રિપેરિંગ કામ હાથ ધરાયું ન કે ફરી ત્યારે જ ધરવામાં આવ્યું? અને કેટલો જૂનો આ બ્રિજ છે, કોના દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો, કઈ કોન્ટ્રાક્ટર પાસે એનો કોન્ટ્રાક્ટ હતો?
આની અંદર એવું છે કે બ્રિજ હમણાં નવો જ તૈયાર થયો છે, ગયા વર્ષે જ એનું ઓપનિંગ કરવામાં આવ્યું છે અને ત્યાં જર્ક અધિકારીને મારા ધ્યાન ઉપર આવ્યું અને રજૂઆત થઈ એટલે ટેલિફોનિક અધિકારી જોડે ચર્ચા પણ મેં કરી છે.
હમ હમ
એની અંદર બ્રિજની ઉપર એમ જર્ક આવવાના કારણે, વધારે પડતા જર્ક આવવાથી આ લોકોએ મેન્ટેનન્સનું કામ હાથ ધરેલું હતું, પરંતુ ક્યાંય ને ક્યાંક થોડા મોટી નાની મોટી બ્રિજના પિલરોમાં તિરાડો દેખાવાના કારણે એ લોકોને સૂચના આપવામાં આવી છે કે ભાઈ આ કોઈ દુર્ઘટના ઘટે નહીં અને જ્યાં ક્યાંય ખામી દેખાતી હોય એનું તાત્કાલિક કામ કરવું.
હમ ઠીક છે, રિપેરિંગ કરી રહ્યા છે ધર્મેન્દ્રસિંહ, સારી સારી બાબત છે, પણ આ બ્રિજ વાહનો માટે તૈયાર થયો હોય તો જર્ક આવવાનો છે એ કયો ખુલાસો થયો? આ તો ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે કે એક જ વર્ષની અંદર બત્રીસ કરોડના ખર્ચે બનેલા બ્રિજમાં વાહનોના કારણે જર્ક આવી ગયો છે.
બ્રિજને જર્ક આવવાથી એ લોકોનો આ ખુલાસો છે.
હમ
મને એ ખુલાસાથી સંતોષ નથી, એટલે માનનીય મુખ્યમંત્રી સાહેબને હું પત્ર દ્વારા રજૂઆત કરવાનો છું કે આની અંદર કોઈ પણ કોન્ટ્રાક્ટર કે અધિકારીની મિલીભગત.
કઈ કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, કઈ એજન્સીને?
સુરતની કોઈ એજન્સી છે, હું નામ તો અત્યારે મને એક્ઝેક્ટ યાદ નથી, પણ સુરતની કોઈ કંપની છે, એ લોકોએ આ કામ કરેલું છે અને એક વર્ષના ટૂંકા ગાળાની અંદર આ થાય ક્યારેય ચલાવી ના લેવાય.
હમ ઓકે, બિલકુલ ન ચલાવી લેવાય. તો આ તમામ કંપનીના જે અત્યારે કોન્ટ્રાક્ટ ચાલી રહ્યા હોય બંધ કરવામાં આવે અને જેટલા જેટલા બ્રિજ બનાવવામાં આવ્યા હોય એની પણ તપાસ કરવામાં આવે એવી પણ રજૂઆત કરશો ને આપ? આશા રાખીએ છીએ એવી.
હાજી, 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 હાજી.
બિલકુલ, આભાર સંદેશ ન્યૂઝ સાથે વાત કરવા બદલ.